થરા શ્રી ઓગડ વિદ્યામંદિર ખાતે રંગારંગ વાર્ષિકોત્સવ યોજાયો. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરાનગરમાં આવેલ કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓમાં શ્રી ઓગડ વિદ્યામંદિર થરા, શ્રીમતી કે કે શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી એલબી ગુજારિયા કોમર્સ કોલેજ, પ્રગતિ પ્રાથમિક શાળા, મધુશિવ પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે વાર્ષિકોત્સવ 2026 મંડળના પ્રમુખ ધીરજભાઈ શાહના અધ્યક્ષસ્થાને તથા પ્રગતિ બેંકના પૂર્વ ચેરમેન ચીનુલાલ શિવલાલ પાંચાણીના મુખ્ય મહેમાન પદે યોજાઈ ગયો. વાર્ષિકોત્સવ 2026 ધોરણ 2થી 12 અને સ્નાતક કક્ષાના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ પોતાની અનોખી કલાના કામણ પથરાર્યા હતા. આ પ્રસંગે દશા શ્રીમાળી બેતાલીસી જૈન પ્રગતિ મંડળના પ્રમુખ શૈલેષભાઈ શાહ, જીતુભાઈ શાહ, હસમુખભાઈ ઝવેરી, અશ્વિનભાઈ ગાંધી, યશપાલસિંહ વાઘેલા, પ્રોફેસર ડોક્ટર ડીડી ઝાલા, દિનેશભાઈ શાહ, બીડી પટેલ, ભીમજીભાઈ મલાભાઈ દેસાઈ, નિરંજનભાઈ ઠક્કર, ઉમેશગીરી ગોસ્વામી, રાયમલભાઈ પટેલ, ડોક્ટર ડીએસ ચારણ, એએસ વાલાણી, ગીરાબેન અખાણી તથા સ્ટાફે સુંદર રીતે કાર્ય કર્યું હતું. અહેવાલ ઉમેશ ગીરી ગોસ્વામી, થરા.
તાલુકા કેળવણી મંડળ સંચાલિત દરેક સંસ્થાઓથી અમે દર વર્ષે વાર્ષિકોત્સવ ઉજવીએ છીએ. વિદ્યાર્થીઓમાં રહેલી એમનામાં શું કલાકાર કૃતિ બહાર પાડવા માટે અમારો આ પ્રયત્ન હોય છે. દરેક વિદ્યાર્થીઓ મહત્તમ ભાગ લે એના માટે અમે પ્રયત્ન કરતા રહીએ. ગામ લોકોનો, શિક્ષકોનો અને દરેકનો સારો સાથ સહકાર મળે છે. આજે બહુ મોટી સંખ્યામાં આજે વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓની, વાલીઓની અને પત્રકાર મિત્રોની હાજરી રહી એ બદલ હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું.